આમ પ્રજા અને નિયમોને નેવે મૂકી મુખ્ય રસ્તાને બંધ કરી શોપિંગનું બાંધકામ શરૂ કરાયું. ધાનેરા નગરપાલિકા માત્ર રાજકીય આગેવાનો અને પૈસાના જોરે કંઈ બોલતી નથી. ધાનેરા નગરપાલિકામાં રાજકીય આગેવાનો અને પૈસાદાર લોકોની ચાલતી હોય તેવી તસવીર સામે આવી છે. ધાનેરા શહેરમાં આવેલા શીતલ શોપિંગ સેન્ટરનો વિવાદ હવે વર્ષો જૂનો થઈ ગયો છે. વિવાદની સાથે શીતલ શોપિંગના બાંધકામની શરૂઆત કરવામાં આવી છે. જોકે શીતલ શોપિંગ સેન્ટર ધાનેરાના મધ્ય આવેલું હોવાને કારણે લોકોની નજર શોપિંગ પર પહેલેથી જ હતી. જોકે હવે નિયમોને નેવે મૂકી શીતલ શોપિંગ સેન્ટરના બાંધકામની શરૂઆત કરવામાં આવી છે, જેની સાથે આમ પ્રજાની મુશ્કેલી વધી છે. શીતલ શોપિંગ સેન્ટર નજીકથી પ્રસાર થતા મુખ્ય માર્ગને કોઈની પરવાનગી લીધા વિના બંધ કરી દેવામાં આવ્યો છે. મુખ્ય રસ્તાને બંધ કરી દેતા સોસાયટીના રહીશોને વારંવાર વાહન સાથે ચાલવું ખૂબ જ મુશ્કેલ બન્યું છે. જેથી રહીશો દ્વારા આ મામલે ધાનેરા નગરપાલિકાના મુખ્ય અધિકારીનો સંપર્ક કરતા તેઓ જણાવી રહ્યા છે કે મુખ્ય રસ્તાને બંધ કરવાની રજૂઆત અમારી પાસે આવી છે, પણ તે ટૂંક સમયમાં ખુલ્લો કરી દેવામાં આવશે. હવે વિચારો કે ધાનેરાના મુખ્ય માર્ગોને ખોલવા માટે પણ સમય જોઈએ છે. મહત્વનું છે કે શીતલ શોપિંગ સેન્ટરમાં પોતાની ઓફિસ ધરાવતા અને ભારતીય જનતા પાર્ટીના પૂર્વ જિલ્લા અધ્યક્ષ વસંતભાઈ પુરોહિતને પ્રજાએ પડી રહેલ સમસ્યા બાબતે પૂછતા તેમણે જણાવ્યું હતું કે શીતલ શોપિંગ સેન્ટરના પાયાનું કામ ચાલી રહ્યું છે, જેમાં મોટો ખાડો પડી જવાથી રસ્તો બંધ કર્યો છે, કારણ કે રોડના નીચેથી મોટા પ્રમાણમાં માટી ધસી ગઈ છે, જેથી વાહન કોઈ વાહન દારૂડિયો કે બાળક અંદર ન પડે અને કોઈ મોટી જાનહાનિ ન થાય તે માટે નામજોગ રસ્તો બંધ કરેલ છે.